ઉત્પન્ના એ એકાદશી. ઈસુ વશુ બે હજાર પચીસ માંગ ઉત્પન્ના એકાદશીનું તિથિ, મુહૂર્ત, પારણા સમય તથા તેનો મહત્વ નીચે વિસ્તૃત રીતે આપેલો છે. તારીખ અને સમય. એકાદશી તિથિ શરૂ થાય છે પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે રાત્રે બાર વાગીને ઓગણપચાસ મિનિટ આઈએસટી અને એકાદશી તિથિ સમાપ્ત થાય છે સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે સવારે બે વાગીને સાડત્રીસ મિનિટ આઈએસટી. પારણા વ્રત તોડવાની સમય સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ દપહેર પછી લાગુ થાય છે, જેમ અંદાજે બપોરે એક વાગીને દસ મિનિટથી બપોરે ત્રણ વાગીને અઢાર મિનિટ થી વધુ. નોંધ: સમયલગ્ન ન્યૂ દિલ્હી આઈએસટી મુજબ છે. સ્થાનિક સમય ઝોન પ્રમાણે થોડું ફેરફાર થઈ શકે છે. મહત્વ અને કહાણી. એક. ઉત્પન્ના એકાદશી એ છે કે રઈ શયન પક્ષની એકાદશી, જે હિન્દુ ચંદ્ર મહિના માર્ગશીર્ષ અથવા કેટલીક પરંપરામાં કાર્તિક માં આવે છે. બે. મુદ્રા બનતી છે એવી ગણના છે કે આ દિવસે માતા માતા જન્મી હતી, જે ભગવાન Vishnu ની શક્તિ રૂપે અશુદ્ધ શક્તિને નિષ્ટ કરી. ત્રણ. કહેવાય છે કે રાક્ષસ મૂર મુરસુર નો વિશ્વાસ અને ભગવાન Vishnu ના યોગનિદ્રામાં હુમલો, તે સમયે એકાદશી માતાને સ્વરૂપે ઉત્પન્ન થઈ રહી હતી અને મુરાસુરને હરાવી હતી. તે પ્રસંગને સ્મરતાં આ એકાદશીનો વ્રત લેવામાં આવે છે. ચાર. ધાર્મિક રીતે આ વ્રત પ્રથમ એકાદશી તરીકે ગણાય છે, જે જેણે એકાદશીના રાજકાર્યની શરૂઆત કરી હતી, એટલે વ્રત શરૂ કરનારાઓ માટે ખાસ મહત્વ ધરાવે છે. પાંચ. એ મનાય છે કે જે શ્રદ્ધાપૂર્વક, નિષ્ઠાપૂર્વક અને નિયમિત રીતે આ વ્રત રાખે છે તેને ભૂત ભવિષ્યના પાપોથી મુક્તિ મળે છે અને ભવિષ્યમાં શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ઉપવાસ અને પૂજા વિધિ સંક્ષિપ્તમાં. ઉપવાસ: પૂર્વ સંધ્યાથી એકાદશીના પહેલાં કે ત્યારો સુધી અન્ન, તેના પાકાર, અનાજ, દાળ, ઈડલી કે રોટલા વગેરેનું સેવન ન કરવું. ઉષ સ્નાન કરીને, શુદ્ધ વસ્ત્રો પહેરીને, ઘરમાં પંજાતે પવિત્રતા રાખવી. દિવસભર ફળાહાર, ફળ, શાક ભોજન, અનાજ વગર અથવા સંપૂર્ણ ઉપવાસ રાખવો, જેમ વ્યક્તિની શક્તિ અનુસાર. પૂજા વિધિ. ભગવાન શ્રી Vishnu તથા માતા એકાદશીનો પૂજન, મુખ્ય રીતે Vishnu ની વસુધર વંદના, તુલસીનું દાન, દીપારાધના, સ્તોત્ર મંત્રોચ્ચાર. વ્રતકથા, વાર્તાનું વાંચન અથવા શ્રવણ, એકાદશીની પૃષ્ઠભૂમિ સમજવી. દાન પુણ્ય, એકાદશી દિવસે ભગવાન Vishnu ને અથવા જરૂરમંદને મદદ કરવી એવું પણ શુભ માનવામાં આવે છે. ખાસ સૂચનાઓ: ઈડલી, ચોખા, દાળ, શાક જેવા અન્નમાંથી મુક્ત રહેવું જોઈએ. ઉત્તરમેયક રાશિ, ગોળકંદ, મીઠાઈ, દૂધ, દહીં ભોજન સહિત માટે પણ વિશેષ ધ્યાન રાખવું, કારણ કે પરંપરાગત રીતે ઉપવાસ સમયે એન ટાળવાની સૂચના છે. પારણા સમયે અન્ન આહાર કરવા પૂર્વે યોગ્ય સમય સુધી વ્રત રાખવું મહત્વપૂર્ણ છે. સ્થાનિક પંચાંગ, સ્થાનિક સમય તપાસવો, કારણ કે સમયનો તફાવત વાતાવરણ અને પ્રદેશ પ્રમાણે થઈ શકે છે. હૃદયથી નિષ્ઠા અને શ્રદ્ધા સાથે પૂજા વ્રત કરવાની શુભતા વધુ છે.